નમસ્કાર, જય દ્વારકાધીશ. આજે આપણે છે ને સારંગપુર દરવાજાથી લઈને છેક લાલ દરવાજા સુધી જવાના છીએ અને અહીંયા આવેલા હોલસેલ માર્કેટ અને રિટેલ માર્કેટ, જ્યાંથી તમે માત્ર સસ્તી વસ્તુ ખરીદી શકો છો. અને અહીંયા અહીંયાથી તમારે એવા એવા માર્કેટ પણ છે અહીંયા કે જ્યાંથી તમે પોતાનો ધંધો સ્ટાર્ટ કરી શકો છો. હોલસેલ માર્કેટ પણ હું તમને આજે લઈ જવાનો છું. આપણે અહીંયા સારંગપુર દરવાજા છીએ અને આ તરફ જે જોઈ રહ્યા છો ને એ બૂટ માર્કેટ છે. હોલસેલના ભાવે તમને બૂટ મળી રહે છે. એના પછી આપણે આવી ગયા છીએ અહીંયા પાંચ કુવા સિંધી માર્કેટ. આ બહુ જ મોટું માર્કેટ છે, બહુ જ બહુ જ જૂનું માર્કેટ છે અને અહીંયા આગળ તમને હોલસેલ અને રિટેલમાં પણ તમને અહીંયાથી મળી રહેશે. પેન્ટ શર્ટથી માંડીને સાડી, બ્લાઉઝ અને ઇવન બ્લેન્કેટ પણ તમને અહીંયાથી મળી રહેશે. બહુ જ મોટું માર્કેટ છે, આ પણ તમે એક્સપ્લોર કરી શકો છો. અહીંયાથી નાનો મોટો ધંધો પણ તમે અહીંયા સ્ટાર્ટ કરી શકો છો. તો હવે અત્યારે થોડાક જ અહીંયાથી દૂર આવો ને તો અહીંયા તો જો આ છે કાલુપુર આપણે રેલવે સ્ટેશનથી તમે સીધા આવો ને તો અહીંયા પાંચ કુવા દરવાજા છે. અહીંયા તમને જે આપણે ગ્રીન નેટ છે, પછી ઠેલા છે, ઇવન ઇવન જે ઘણા બધા પોતાના ઘરની અંદર ચટ જે ચટ્ટાઈઓ હોય છે, પછી ઇવન વોલપેપર હોય છે, એ બધું અહીંયાથી મળી રહે છે. બહુ જ મોટું માર્કેટ છે. એની ઓપોઝિટ, એની એક્ઝેક્ટ સામે તમને પોતાના નાના નાના બાળકોથી લઈને મોટા બાળકો સુધીના રમકડા, ઇવન સાયકલ્સ પણ અલગ અલગ રીતની મળી રહે છે. અને અહીંયાથી તમે પોતાના બાળકો માટેનું સાયકલ જે છે એ પછી રમકડા જે છે એ બધું અહીંયાથી લઈ શકો છો. જો અહીંયા પાંચકુવાથી થોડાક જ આગળ આવો ને કાલુપુર સાઈડ તો તમને બીબીસી માર્કેટ જોવા મળશે અને આ બહુ જ મોટું હોલસેલ માર્કેટ છે અહીંયા અમદાવાદનું. અને અહીંયાથી પણ તમને હોલસેલની અંદર ફક્ત હોલસેલમાં તમે અહીંયાથી લઈ શકો છો. ઇવન એકદમ સસ્તું મળે છે હોલસેલમાં, બહુ જ સારી એવી પ્રોડક્ટ અહીંયાથી લઈ જઈ શકો છો તમે. અને અહીંયાથી થોડાક જ અમે આગળ જઈશું ને આપણે રેવડી બજાર તરફ, તો એ તરફ આપણે જઈએ. તો જો આ જે હું જઈ રહ્યો છું ને એ કાલુપુર દરવાજા તરફ જવાનો માર્ગ છે. અને અહીંયા છે ને શૂઝ એવન ચંપલ, સ્પેશિયલી ચંપલ જે પહેરો છો ને તમે, એના માટેનું માર્કેટ છે. અહીંયા હોલસેલમાં તમને મળી રહેશે. ઇવન અત્યારે જે પેલા ક્રોટ્સના જે શૂઝ મળે છે ને એ અહીંયા આ માર્કેટની અંદર તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. અને અહીંયાથી આપણે આવી ગયા છે અત્યારે ફ્રૂટ માર્કેટ તરફ. અહીંયા બહુ જ મોટું ફ્રૂટ માર્કેટ છે કાલુપુરજી. જેવા તમે આ સાઈડ આવો ને રેલવે સ્ટેશનથી તો તમને અહીંયા બહુ જ મોટું ફ્રૂટ માર્કેટ જોવા મળશે. અને હવે અહીંયાથી આ રસ્તેથી હું જઈ રહ્યો છું રતનપોળ જે છે એ રસ્તા તરફ. અને આ રસ્તા પર તમને છે ને બહુ જ મોટા મોટા પ્રમાણમાં રમકડા જે છે નાના નાના, જે કે આપણે દુકાનની અંદર સ્પેશિયલી મળતા હોય છે, એ અહીંયાથી હોલસેલમાં તમે લઈ જઈને પોતાનો ધંધો જે છે એ સ્ટાર્ટ કરી શકો છો. અહીંયા જોઈ શકો છો આપ ક્રિકેટના અત્યારે જે રમતગમતના સાધનો છે એ બહુ જ મોટા પ્રમાણમાં અહીંયા મળી રહે છે. અને આ રસ્તો જે જઈ રહ્યો છે ને એ સીધો આપણે ફેન્સી જે કટલરી વસ્તુઓ જે મળે છે ને એ તરફ રસ્તો જઈ રહ્યો છે આ. અને એથી આપણે પછી રિટર્ન જે માણેક ચોક છે એ તરફ જઈશું. આ અત્યારે જે આપ જોઈ રહ્યા છો ને એ અહીંયા આગળ કટલરીની વસ્તુ સ્પેશિયલી મળે છે. બહુ જ સસ્તા ભાવમાં હોલસેલમાં તમે અહીંયાથી લઈ જઈ શકો છો અને પોતાનો એક ધંધો જે છે એ તમે સ્ટાર્ટ કરી શકો છો.
અને સારા એવા પ્રમાણમાં તમે પોતાનું જે એક પ્રકારનું એક રોજગાર જે છે એ ચલાવી શકો છો. અને અહીંયાથી આપણે હવે આવી પહોંચીએ છીએ રતનપોળ અને આ બહુ જ ફેમસ માર્કેટ છે અને અહીંયાથી તમને બહુ જ સારી એવી હોલસેલમાં અને રિટેલમાં તમને ચણિયાચોળી જે છે, પછી લગ્નસરાની જે વસ્તુઓ છે એ અહીંયાથી મળી રહે છે. અને ઇવન ઘણા બધા જે લોકો છે એ દૂર દૂરથી આ માર્કેટની અંદર પોતાની ખરીદારી કરવા માટે આવતા હોય છે જ્યારે લગ્નસરાની સિઝન હોય ત્યારે. અને ઇવન અહીંયાથી લઈ જઈને એ પોતાનો ધંધો પણ સ્ટાર્ટ કરતા હોય છે ઘણા બધા લોકો છે. હવે અહીંયાથી આપણે જઈશું સીધા જે ગાંધીપુલ છે એ તરફ અને અહીંયા ઇલેક્ટ્રિક માર્કેટ પણ છે નાનું એવું. અને અહીંયાથી થોડાક આગળ જાઓ તો બહુ મોટું ઇલેક્ટ્રિકનું માર્કેટ છે એ તરફ. અને ગાંધીપુલ જે છે ત્યાં બુક સ્ટોલ પણ એવું બધું મળી રહે છે. જો તમારે કોઈ બુકની જરૂરિયાત હોય તો તમે ગાંધીપુલ તો તમે ગાંધીપુલ આવી શકો છો અને અહીંયાથી તમે બુક સ્ટોલ જે છે એ ખરીદી શકો છો. હવે અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ ત્રણ દરવાજા તરફ, જે અહીંથી પછી આગળ જઈશું આપણે ભદ્રકાળી માતાજીનું મંદિર જે છે એ તરફ. આ આખું જે આ રોડ જે છે ને એ આખે આખો માર્કેટ છે બહુ મોટું અમદાવાદનું. અને અહીંયાથી નાની નાની વસ્તુથી લઈને દરેક વસ્તુ અહીંયા મળી રહે છે. ઇવન સ્પેશિયલી વધારે તો જે ક્લોથ છે ને બાળકોના છે, મોટાના છે, એ અહીંયાથી લેવા માટે ઘણા બધા આવતા હોય છે. અને ઇવન રવિવાર સિવાય પણ ઘણા બધા દિવસે અહીંયા આટલી ભીડ તમને જોવા મળશે. તો એક્ઝેક્ટ આ ત્રણ દરવાજા હું પહોંચી ગયો છું. આપ જોઈ શકો છો પાછળની સાઈડ પણ દરેક વસ્તુ તમે અહીંયાથી લઈ જઈ શકો છો. બહુ જ સસ્તા ભાવમાં અને સારા એવા રેટમાં તમને અહીંયાથી મળી રહેશે વસ્તુઓ. અહીંયા થોડાક ભીડ વધારે હોય છે તો તમે તમે તમારા સામાનનું ધ્યાન અવશ્ય રાખજો, કારણ કે આવી વસ્તુ પોતાનું સામાન જે છે એ જવામાં થોડું પ્રોબ્લેમ રહે છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને અહીંયા માર્કેટની અંદર જે છે ફિક્સ રેટની વસ્તુઓ વધારે મળે છે. અને અહીંયાથી આપણે થોડાક આગળ જઈએ ને તો અત્યારે આવી પહોંચ્યા છીએ આપણે ભદ્રકાળી માતાજીનું મંદિર છે ને એક્ઝેક્ટ સામેની સાઈડ. અને અહીંયા પણ ઘણી બધી એવી નાના નાના જે ફેરિયાવાળા હોય છે એ અહીંયા વેચે છે, જે બહેનો માટેની કટલરી હોય છે એ બધું. અને અહીંયા આ મંદિરની આજુબાજુમાં પણ ઘણી બધી એવી શોપ છે નાની નાની, જ્યાંથી તમે લઈ જઈ શકો છો સામાન ઘરે અને બહુ જ સારા એવા રેટ્સમાં મળી રહેશે તમને. અને આ હતો આપણો વિડીયો હોલસેલ માર્કેટનો અને રિટેલનો. જો તમને ડિટેલમાં તમારે કોઈ શોપ્સનો કે અથવા તો ડિટેલમાં કોઈ સ્પેશિયલી માર્કેટનો વિડીયો જોઈતો હોય તો કોમેન્ટમાં લખી દેજો અને આ વિડીયો લાઇક કરજો, શેર અવશ્ય કરજો એવા મિત્રો સાથે કે જેમને પોતાનો ધંધો સ્ટાર્ટ કરવો હોય, તો આ વિડીયોથી એમને માહિતી મળી રહેશે. અને આપણે આ રીતના જ વિડીયો બનાવતા રહીએ છીએ, તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ વિડીયો માટે.